જાણશું આપણે કોઠી વાળી મેલડી માંનો ઇતિહાસ. તો બળવંતજી બુવાજી આપણે જોડે છે. જય માતાજી. તો માતાજી વિશે માહિતી આપો તમે.
આમાં માતાજી છે ને કે કોઠિયાવાળી નામ ચમ પડેલું?
તો ચાલો મિત્રો, જોઈ શકો તમે, આ છે મંદિર આપણે મેલડીમાંનું, કોઠી વાળી મેલડીમાંનું દર્શન કરશું. કેમેરામેન તમે દર્શન કરાવશે અંદરથી અને શું મેલડીમાંનો ઇતિહાસ જાણીશું, મેલડીમાં દર્શન કરશું અને તમે દર્શન કરાવશું કોઠી વાળી મેલડીમાં. તો ચાલો મારી જોડે આપણે અંદર જઈશું અને ભુવાજી, બળવંત ભુવાજીની વાત કરશું તો માતાજી વિશે થોડીક માહિતી આપશે. દર્શન કરશું અંદર, જોઈ શકો છો તમે. આપણે જઈશું અંદર અને મેલડીમાં દર્શન કરશું. kalamsar ગામમાં કોઠી વાળી મેલડીમાં જોઈ શકો છો તમે, અત્યારે તમે દર્શન કરે છે લાઈવ. કેમેરામેન તમે દર્શન કરાવશે અંદર જઈને, જોઈ શકો તમે. આજે જાણશું આપણે કોઠી વાળી મેલડીમાંનો ઇતિહાસ. તો બળવંતજી બુવાજી આપણે જોડે છે. જય માતાજી. તો માતાજી વિશે માહિતી આપો તમે.
આમાં માતાજી છે ને કે કોઠિયાવાળી નામ ચમ પડેલું?
હા,
ત્યાં પેલા ગોવંતી હતા, વિહોતરનાથ રબારી.
રબારી.
આવા અહીંયા આગળ માલધારી સારે અને કોઈ દુખિયાર માણસ આવ્યું એટલે પછી મેં પૂછ્યું કે ભાઈ મેલડી તકા મેલડી તો આવું એ પણ કે અમે હું દોરો બધું કોઠાનું તોરણ કર્યું, મટી તારે મટક ના મટક કોઠ માર્યું ત્યાં પણ માતા એની વેણ રાખ્યું, એને મટાયું.
હા, ધોરણ કરી વાટ મારી, બરાબર. હા,
એટલે પછી બાધા કરવાની થઈ, બાધા કરવાની થઈ કોઠે બાધા કરી, કોઠે બાધા કરી અને કોઠે નામ ચમ પડેલું?
વાટે બધા કરે
કન્યો કોઠે રહી ગયેલો એટલે એ લોકો લેવા આવ્યા, પણ માતા એમ કહ્યું કે હું આવું ના આવે, જબ મારા કન્યો રહ્યો તો હું માતા બેસી જઈ. એ રીતની માતા બેઠેલી છે અને ગોમ તો દેવ થઈ ગયું છે. આ કોઈનું પ્રાઇવેટ દેવ છે નહીં, આખા ગોમનું.
નહીં. અરે જે આગળ મંદિર વિશે છે એનું શું કહેશો? આગળ મંદિર છે?
આગળ મંદિર છે એ જગ્યા એની એ હતી. પછી અમને આ જવાના એના અવસર જોવા મળ્યો અમે, એટલે થોડીક હંકરાઈ પડી એટલે અમે એનો હુકમ લઈને અને માતાએ હુકમ આલ્યો અને આ મંદિર બનાવ્યું.
હા હા
એટલે બેહવાની રજા આવી અને કંડીઓ ચડે એટલે કે આ છેલ્લા માતા બેઠી છે ને આ મંદિરે, અહીં કોઠી હતી અને કંડીઓ હેરે થયેલો, એ એની કોઠીની જગ્યા પર બેઠી છે.
હા, તે કંડીઓ બહારનો હતો કે એનો હતો આપણે?
કંડીઓ બહારનો હતો એટલે અત્યાર સુધી તો કોઠીના કંડિયાના છે ને ઓનો લેખ છે, કંડીઓ મેળ્યો હતો, પણ આવું મંદિર થયું ત્યાં પછી અમે કંડીઓ મેળ્યો છે.
હા, લેખ. હા, બરાબર. એટલે કન્યા વિશે તમને માહિતી નહીં હોય, બરાબર ને?
શું કહે? ના, કંડિયા આગળ એ કંડીઓ રહી ગયેલો અહીં, જે પેલા લોકોના કંડિયા માતા લઈ જતા હતા એનો રહી ગયેલો.
બરાબર. માની શકે પ્રમાણે. હા હા હા,
શું કહ્યું? અહીંયા કંડિયા રહી ગયેલો, એ લોકોએ માતા પછી આગળ જઈને પાછા આવ્યા અને માતા લેવા, એટલે માતાએ કહ્યું કે હું આવે ત્યાં આવું નહીં, એટલે આ કોઠીના થળમાં માતા બેસી ગઈ જો કંડિયો હતો.
નહીં. બરાબર. તો મિત્રો ચાલો આપણે તમે કોઠી બતાવી કઈ જગ્યાએ કોઠી છે. ચાલો આપણે કોઠીના દર્શન કરશું અને આગળ મેલડીમાંના પણ આપણે દર્શન કરશું. તો બુવાજી તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી.
તો ચાલો મિત્રો આપણે જઈશું આગળ, આગલા મંદિરે જઈશું અને દર્શન કરશું. અને જો તમે કોઠી કઈ બાજુ કોઠી છે ચાલો કોઠીના દર્શન કરાવું. ચાલો મિત્રો જોઈ શકો તમે, આ છે મંદિર આપણે મેલડીમાંનું, કોઠી વાળી મેલડીમાંનું દર્શન કરશું. કેમેરામેન તમે દર્શન કરાવશે અંદરથી.
ચાલો મિત્રો, હું તમને બતાવીશ કોઠી કઈ બાજુ છે. ચાલો મારા જોડે વિડીયોમાં.